Vedic Sadhana આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, માનવના જીવનમાં દરેક ડગલે ને પગલે સમસ્યાઓ આવતી જ હોય છે, પછી તે પૈસા સંબંધિત હોય કે વ્યવસાય સંબંધિત, નોકરી મેળવવામાં સમસ્યા હોય કે નોકરીમાં પ્રગતિ કરવામાં આવતી સમસ્યા હોય, સંતાન સંબંધિત સમસ્યા હોય કે લગ્ન થવા ન થવાની સમસ્યા હોય, રોજ રોજ કોઈને કોઈ સમસ્યા આપણી સમક્ષ નવા નવા સ્વરૂપે આવતી જ રહે છે અને આપણે તેમાંથી મુક્ત થવાનો પ્રયત્ન પણ કરીએ છીએ, પરંતુ નિષ્ફળ જ રહીએ છીએ. મિત્રો, બે હજાર ચોવીસમાં એવી તે કઈ સ્થિતિ ઊભી થવા જઈ રહી છે જે કર્ક રાશિના લોકોને શનિના પ્રભાવ છતાં સફળતાના શિખર પર પહોંચાડી શકે છે? શું તમને ભટકતા ભટકતા તમારા લક્ષ્ય સુધી પહોંચવાની તક મળશે ખરા? શનિની સ્થિતિ શું જાદુ કરશે જે તમારા જીવનમાં પરિવર્તન લાવશે? તે કઈ તકો હશે? શું પરિવર્તન આવશે? તે કઈ રીતે થશે? કેવી રીતે? આ શા માટે થશે? શું કહે છે તમારા ગ્રહો, નક્ષત્ર અને સિતારાઓ? અને આમ પણ અચાનક પરિવર્તનના કારક રાહુ તમારા ભાગ્ય ભાવમાં બેઠા છે. એકત્રીસ ડિસેમ્બર માર્ગી થનારા ગુરુ તમારા કર્મ ભાવમાં બેઠા છે અને તે મે મહિનામાં તમારા લાભ ભાવમાં પહોંચશે. તો ન્યાયના કારક શનિદેવ તમારી કુંડળીના આઠમા ભાવમાં બિરાજમાન છે, જે છ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરશે. તો ચાલો જાણીએ કે જે ક્યારેય નથી બન્યું તે આ વખતે કર્ક રાશિ માટે કેવી રીતે બનશે. મિત્રો, આજે હું ફક્ત બે હજાર ચોવીસમાં થનારા મોટા ફેરફારો વિશે જ ચર્ચા કરીશ. જો તમારે કર્ક રાશિ વિશે વધારે માહિતી મેળવવી હોય, તમારી નબળાઈ શું છે, તમારી શક્તિ, તમારો પ્રેમ, તમારા જીવનસાથી વિશે જાણવું હોય, સફળ થવા માટે તમે કયો વ્યવસાય કરી શકો છો તેના વિશે માહિતી જોઈતી હોય તો ઉપર ક્લિક કરીને જોઈ પણ શકો છો. તો હવે તમારે ખૂબ જ ધ્યાનથી સાંભળવું પડશે, ધ્યાનથી જોવું પડશે. ચાલો શરૂ કરીએ. મિત્રો, શનિદેવમાં માત્ર અવગુણો જ રહેલા નથી, શનિદેવમાં અનેક ગુણો પણ રહેલા છે. જેમ સિક્કાની બે બાજુઓ હોય છે તેવી જ રીતે ભગવાન શનિની પણ બે બાજુ હોય છે. તે શુભ દ્રષ્ટિ કરે છે તો રસ્તા પર ભિખારીને પણ આદર અને સન્માન આપીને રાજાની જેમ સુખી બનાવી દે છે.
તેને વૈભવશાળી બનાવી દે છે, કારણ કે શનિ આપણા કર્મોનું જ ફળ આપે છે. તે આપણા કર્મો અનુસાર શુભ અને અશુભ ફળ આપે છે. શનિ તમારા આઠમા ભાવમાં ગોચર કરે છે. અઢી વર્ષની નાની પનોતી સોનાના પાયા પર ચાલે છે, જે આંતરિક, શારીરિક, માનસિક, સ્થાવર મિલકત, મકાન, વાહન સમસ્યાઓમાં વધારો કરશે. પરંતુ સારી વાત એ હશે કે તમને કરિયર, પૈસા અને પ્રેમની દ્રષ્ટિએ સમૃદ્ધ બનાવશે. તમને તમારા જીવનસાથી તરફથી સહયોગ મળતો રહેશે. તમે જે કાર્ય અથવા વ્યવસાય ક્ષેત્ર સાથે સંકળાયેલા છો તેમાં અગાઉના નુકસાનને પુનઃ પ્રાપ્ત કરવાની તક આપશે. મિત્રો, શનિનું પોતાનું એક અલગ વ્યક્તિત્વ હોય છે. દરેક દુઃખ, મુસીબત, નુકસાનનો દોષ આપણે શનિને જ ન આપી શકીએ. અને આમ પણ આખા વર્ષ દરમિયાન રાહુ ગ્રહ તમારા નવમા ભાવમાં હાજર રહેશે. તે વ્યવસાયમાં લાભની તકો પ્રદાન કરશે. તમે કોઈ વિદેશી કંપનીના સંપર્કમાં પણ આવી શકો છો. તમે તમારા જૂના વ્યવસાયમાં ફેરફાર કરવાનો પ્રયાસ પણ કરી શકો છો અને તેને પ્રગતિ તરફ પણ આગળ લઈ જશે લઈ જઈ શકો છો. એક સમય એવો પણ આવશે જ્યાં તમે તમારી સામે જ તકો દેખાશે. રાજકીય હોદ્દા પર રહેલા વ્યક્તિ તરફથી તમને સહયોગ મળશે અથવા તમને ઉચ્ચ અધિકારીઓનો સહયોગ મળવા લાગશે. માર્ચ, એપ્રિલ, જુલાઈ આ એવા મહિના હશે જ્યાં તમારી આર્થિક સ્થિતિમાં અચાનક સુધારો થશે. તમારી આવકના સ્ત્રોત અલગ અલગ જગ્યાએથી આવશે. ભલે તમે જથ્થાબંધ વેપાર કરતા હો અથવા નાના વેપારી હો, તમારી મિટિંગોની સંખ્યા વધવા લાગશે. તમારા ગ્રાહકો વધશે, કારણ કે આઠમા ભાવમાં શનિ અચાનક જ કીર્તિ, સન્માન અને શિક્ષણની દ્રષ્ટિએ લાભ આપે છે. જો તમે મેડિકલ સ્ટોર કે કેમિકલ ફેક્ટરી કે મશીનરી ઇન્ડસ્ટ્રીઝ કે ડેરી પ્લાન્ટ કે કોલ્ડ સ્ટોરેજનો બિઝનેસ, આઈસ્ક્રીમ પાર્લર કે કપડાની દુકાન કે એમ્પોરિયમ ચલાવતા હો તો સમજી લો કે હવે તમારું જીવન પરિવર્તનની ખૂબ જ નજીક છે. તમારું ભાગ્ય તમને ખૂબ આગળ લઈ જશે. શનિ મહારાજ અને ગુરુના આશીર્વાદથી તમને ધનલાભની તક મળશે. તમારા કામમાં સ્થિરતા આવશે, સાથે જ તમારા કામની પ્રશંસા પણ થશે. જો તમે કોઈ પદની અપેક્ષા રાખો છો તો તમને તે મળશે. તમને વિશેષ પદથી સન્માનિત કરવામાં આવશે. તમારા સાથીદારો તમારા વર્તનથી ખુશ રહેશે. કાર્યમાં તમારી કાર્યદક્ષતાના દરેક જગ્યાએ વખાણ થશે. મિત્રો, જો તમારા ઘરમાં એવી કોઈ બીમારી ફેલાઈ ગઈ હતી કે ઘરના એક યા બીજા સભ્ય બીમાર જ રહ્યા કરે છે, તેમની સારવાર માટે ઘણા પૈસા ખર્ચાઈ જાય છે, તો તમે આ પરિસ્થિતિમાંથી પણ સંપૂર્ણ રીતે બહાર આવશો. આમ પણ દેવગુરુ તેમની પંચમ દ્રષ્ટિ ધનભાવ તરફ કરી રહ્યા છે, તેથી તે વિદ્યાર્થીઓને સરકારી નોકરી માટે અરજી કરવા અથવા અન્ય કોઈ પરીક્ષા આપવા માટે પ્રોત્સાહિત કરશે. આ સમયગાળો તેમના માટે અનુકૂળ બનાવશે. ગુરુ જન્મસ્થાનથી દક્ષિણ પૂર્વ દિશામાં સ્થિત લોકોને તેમજ લેટિન અમેરિકન દેશો, યુરોપિયન દેશોમાં સ્થિત લોકોને તમારા પક્ષમાં સંજોગો બનાવવામાં મદદ કરશે. છ એપ્રિલ બે હજાર ચોવીસ જ્યારે શનિ શતભિષા નક્ષત્ર છોડીને પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરશે, તો એવા લોકો પર દયા કરશે જેઓ સખત મહેનત કરીને પોતાની આજીવિકા કમાય છે. આઈપીઓ, કોમોડિટી માર્કેટ, શેર બજારમાં રોકાણની તકો તમારા માટે આશા પેદા કરશે. જો તમે કોઈ વિવાદમાં ફસાયેલા હતા તો તમને તેમાંથી બહાર આવવામાં મદદ મળશે. માતા પિતાની મિલકતનું વેચાણ થશે. સાસુ સસરા સાથેના તમારા સંબંધો વધુ મજબૂત બનશે. મિત્રો, જન્મ સમયે કોઈ પણ વ્યક્તિની કુંડળીમાં શનિની સ્થિતિ તેના ભાગ્ય અને દુર્ભાગ્યનો આધાર બને છે. જો સમયસર શનિને શાંત કરી લેવામાં આવે તો શનિ વ્યક્તિને ક્યારેય હેરાન કરતા નથી. એટલા માટે કુંડળીમાં શનિની સ્થિતિ જુઓ અને ઉપાય કરો. બે હજાર ચોવીસમાં શનિની ઢૈયાને કારણે શરૂઆતના દિવસોમાં લવ લાઈફમાં ઉતાર ચઢાવ આવશે, પરંતુ યોગો બનવાને કારણે તમે તમારા જીવનસાથી સાથે બહાર જઈ શકશો, હરી શકશો, ફરી શકશો. આખા વર્ષ દરમિયાન તમારા જીવનસાથી સાથે ઘણા સમય પસાર કરશો. લગ્ન અને પ્રેમ વિવાહની તકો બનશે. તમે પરિણીત હોવ કે અપરિણીત, તમારા માટે પ્રેમ સંબંધની શક્યતાઓ રહેશે, કારણ કે બે હજાર ચોવીસ તમને તમારા સાથીથી દૂર નહીં થવા દે. આ હતી કર્ક રાશિ પર શનિ ઢૈયાની જાણકારી કે બે હજાર ચોવીસમાં કર્ક રાશિની સ્થિતિ શું થશે. જય ગુરુદત્ત, જય ગિરનારી.